ભરૂચ શહેરમાં થયેલા સુનિલ તાપીયાવાલા ચકચારી મર્ડર કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહ્યો હોય અને વર્ષ બે હજાર સોળથી પેરોલ જમ્પ કરી ફરાર રહેલા મુખ્ય આરોપીને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે અંતે ઝડપી પાડ્યો છે. આરોપીની મોરબી ખાતેથી ધરપકડ થતા નવ વર્ષથી ચાલી રહેલા ફરારગીરીનો અંત આવ્યો છે. ભરૂચ એલસીબી દ્વારા પેરોલ જમ્પ કરી ફરાર આરોપીઓને ઝડપી પાડવા ખાસ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી હતી. તે અનુસંધાને વિવિધ ટીમોને જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ આગળ ધપાવવામાં આવી રહી હતી. આ દરમિયાન police sub inspector R K ટોરાણીની ટીમને બાતમી મળી હતી કે વર્ષ બે હજાર તેરમાં ભરૂચ શહેરમાં થયેલા સુનિલ તાપીયાવાલા હત્યા કેસનો મુખ્ય આરોપી સચિન પંડ્યા ઉર્ફે લાલુ ઉર્ફે વિશાલ શાહને કોર્ટ દ્વારા આજીવન કેદની સજા ફરમાવવામાં આવી હતી અને તે વડોદરા મધ્યસ્થ જેલમાં પાકા કામના કેદી તરીકે સજા ભોગવી રહ્યો હતો. જો કે વર્ષ બે હજાર સોળમાં પેરોલ રજા પર ગયા બાદ સમયસર જેલમાં હાજર ન રહેતા તે પેરોલ જમ્પ કરી ફરાર થયો હતો. આ અંગે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવ્યો હતો. આરોપી છેલ્લા નવ વર્ષથી ફરાર હોય હાલ તે મોરબી ખાતે હોવાની ચોક્કસ બાતમી મળતા ભરૂચ એલસીબીની ટીમ તાત્કાલિક મોરબી પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. મહેનતભર્યા ઓપરેશન બાદ આરોપીને મોરબીના મહેન્દ્રનગર વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો. પકડાયેલા આરોપી સામે ભારતીય નાગરિક ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની સંબંધિત કલમો મુજબ કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે અને આરોપીને વડોદરા મધ્યસ્થ જેલમાં મોકલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.